મિત્રો, આજે આપણે ખેડૂત વિશે વાત કરવાના છે. તમને ખબર હોય તો હમણાં સમાચાર આવે છે કે ખેડૂતની જગ્યા ઉપર અડાનીના જે ટાવર છે મિત્રો, એ બળજબરીથી મિત્રો લગાડી દેવામાં આવે છે. એટલે કે આપણે એ વાતથી આપણે સ્પષ્ટ કરીએ કે જે સરકાર છે મિત્રો, એ બિઝનેસને જ જોવે છે કે ક્યાંથી પૈસા મિત્રો આવશે. પરંતુ આપણે ખેડૂતની લોન માફીની જો વાત કરીએ તો આપણી છેલ્લી લોન માફી મિત્રો 2018માં થઈ હતી. ત્યાર સુધી અત્યાર સુધી 2025 છે ને હમણાં 2026 પણ મિત્રો આવી જશે, પરંતુ લોન માફીની વાત મિત્રો કોઈ સરકાર અત્યારે કરતી નથી. પરંતુ જો ખેડૂતની ખાતરની અંદર ભાવ વધારવા હોય અથવા ખેડૂતનું જે છે ખેતર છે મિત્રો, એની અંદર જો ટાવર લગાડવા હોય તો તરત જ મિત્રો એક જ દિવસમાં ત્યાં સુધી પહોંચી જશે. પરંતુ ખેડૂતની કોઈ વ્યથા સાંભળવી હોય, ખેડૂત કઈ પરિસ્થિતિમાં અત્યારે જીવન જીવે છે, ખેડૂતની ઉપર દેવું કેટલું છે, ખેડૂત કેવી રીતના આગળ વધી શકે, એના ઉપર મિત્રો કોઈને જ રસ નથી. હવે એવું નથી મિત્રો કે આ જે ખેડૂતની લોન માફી છે એ ક્યાંય જ નથી થઈ, એવું નથી, ખાલી ગુજરાતમાં જ નથી થઈ. બીજા સ્ટેટની વાત કરીએ, દિલ્હી, રાજસ્થાન, તામિલનાડુ, ઝારખંડ, આ બધા મિત્રો એવા બધા સ્ટેટ છે જ્યાં અત્યારે 1થી 2 લાખ રૂપિયાની લોન માફી કરી દેવામાં આવેલી છે. પરંતુ મિત્રો ગુજરાતમાં નથી થતું. ગુજરાત હર વખતે આપણું પાછળ જ રહે છે. જેમ કે પીએમ કિસાન યોજના, આ યોજના તમને બધાને ખબર જ છે, જ્યાં આપણને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો, એક નાનકડો એવો હપ્તો મળે છે. પરંતુ આ જ હપ્તો બીજા સ્ટેટની અંદર 3000 રૂપિયાનો હપ્તો મળે છે. હવે આપણી પાસે સરકાર તો એક જ છે, એ ચાહે તો આ સ્ટેટને પણ 3000 રૂપિયાનો હપ્તો આપી જ શકે, એવું કાંઈ નથી. પરંતુ આપણે આપવો નથી એવું કહી શકીએ. એક યોજના હોય એનો મુખ્ય હેતુ શું હોય કે ભાઈ આપણે ખેડૂત જે છે એને આર્થિક રીતે સહાય બહાર આખી પાડીએ આપણે, એક ખેડૂતનું એક નોર્મલ ઓલું હોય છે. પરંતુ સ્ટેટ વાઇઝ અહીંયા ભેદભાવ મિત્રો કરી દેવામાં આવે છે. હવે આ જે લોન માફી છે, આ ખેડૂતના ખાતરના ભાવ વધે છે, આ બધું પોસિબલ થઈ જાય, આ બધું સારું થઈ જાય ક્યારે ખબર? જ્યારે ચૂંટણી આવે ને ત્યારે. ચૂંટણી આવશે ને તો ખેડૂતના ભાવ વધી જશે, ટેકાના ભાવ વધી જશે, ખાતરના ભાવ ઓછા થઈ જશે, લોન માફીની પાછી વાતો ચાલવા માંડશે, અમુક હદ સુધી કાગળિયા પણ મિત્રો થઈ જશે. પરંતુ જેમ ચૂંટણી જાય, 5થી 6 મહિના જાય એટલે જેમ હતું એવું જ મિત્રો રહે છે. તમને શું લાગે છે મિત્રો, આ લોન માફી ચૂંટણી પહેલા થશે કે ચૂંટણીમાં જ થશે ગુજરાતની અંદર? તમને શું લાગે છે મિત્રો? જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારું જે પણ મંથન હોય એ કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.